દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે આવેલ સરદાર કૃષિ યુનિવર્સિટીમાં સોમવારે પ્રાકૃતિક કૃષિ ઉપજ વેચાણ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેન્દ્રનો મુખ્ય હેતુ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાનો અને ખેડૂતોને તેમની ખેત પેદાશો માટે યોગ્ય બજાર પૂરું પાડવાનો છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા શાકભાજી, અનાજ અને અન્ય પ્રાકૃતિક ઉત્પાદનોનું પ્રદર્શન તેમજ વેચાણ કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટના સ્ટાફ દ્વારા જરૂરી માર્ગદર્શન અને સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી જમીનની ઉત્પાદકતા વધે છે અને ખેડૂતોને ઓછા ખર્ચે વધુ નફો મેળવવામાં મદદ મળે છે. આવી પ્રવૃત્તિઓથી ખેડૂતોને સીધી બજાર વ્યવસ્થા ઉપલબ્ધ થશે, જ્યારે ગ્રાહકોને સ્વસ્થ અને રસાયણ મુક્ત ખોરાક મળી રહેશે. આ પ્રકારના કાર્યક્રમોથી પ્રાકૃતિક ખેતી પ્રત્યે જાગૃતિ વધશે અને વધુ ખેડૂતો આ દિશામાં આગળ વધવા પ્રેરિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.